આજે અગિયારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, કોઈમાં કહેશો કંગાલ. નિર્ધનિયા તો અમે નથી, મહા મોટો મળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વૈરાગ્ય મૂર્તિ ભગવાનના માર્ગે ચાલેલા અને મનુષ્યાકારે વિચરતા ભગવાનનો જેને ભેટો થયો છે એવા તમામ આધ્યાત્મિક સાધકોને બળની, હિંમતની, મહિમાની, ઉત્સાહની, ઉમંગની અને પ્રાપ્તિના આનંદની વાતો, કેફની વાતો, મસ્તીની વાતો આ પદની અંદર કહી રહ્યા છે. કંગાલપણું કહેવા ના રહ્યો, કોઈમાં કેશો કંગાલ, કોઈમાં કેશો કંગાલ. નિરધનિયા તો અમે નથી, મહમળ્યો છે માલ, મહમળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ઘણા દુનિયાની અંદર એવા પણ ભક્તો હશે જે ભગવાનની માળા, પૂજા, ભજન, ભક્તિ, તપશ્ચર્યા વગેરે સાધના કરતા હશે અને શક્ય છે એવા ભક્તો ગરીબાઈમાં પણ જીવતા હશે. એની પાસે ત્રણ ટાઈમ ખાવાનું નહીં મળતું હોય, રહેવાનું સામાન્ય ઝૂંપડું પણ નહીં હોય, સમાજમાં હળધૂત પણ થતા હશે.
પરંતુ જેને ભગવાનનો ભેટો થયો છે, ભગવાનમાં મહિમા સમજાયો છે, ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ આવી છે, જ્ઞાન અને સમજણ, ઉપાસના અને નિષ્ઠા દ્રઢ થયા છે, એવી વ્યક્તિ ક્યારેય પણ ક્યારેય પણ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ પોતાને કંગાલ ન માને, પોતાને રાંક ન માને. સમાજ ભલે તેને રાંક માનતા હોય, ગરીબ માનતા હોય, પરોક્ષમાં જેટલા ભગવાનના ભક્તો થયા એમાંના શબરીબાઈને લો, રાજાની રાણી કે રાજાની કુંવરી નહોતા, કોઈ શહેર પાટણમાં રહેતા નહોતા, અને જ્યાં રહેતા હતા ત્યાં બંગલા, વૈભવ કે સંપત્તિ પણ નહોતા. જંગલમાં સામાન્ય કક્ષાની પાંદડામાંથી બનાવેલી કુટિયામાં પોતે રહેતા હતા. જંગલના ફળ, ફૂલ અને કંદમૂળ ખાઈને જીવન જીવતા હતા. એ શબરીબાઈએ પોતાની જબાન દ્વારા રામ નામ સિવાય બીજો શબ્દ ઉચ્ચાર્યો નથી અને ક્યારેય પણ કોઈને ફરિયાદ નથી કરી કે હું કંદમૂળ ખાઈને જીવન જીવું છું, આટલી તપશ્ચર્યા કરું છું, રામના નામનું ભજન કરું છું, તો ભગવાને મને ગરીબ કેમ રાખી? મીરાબાઈ, નરસિંહ મહેતા, તુકારામ, સંત જ્ઞાનેશ્વર, આ બધા ભગવાનના જે ભક્તો થયા એમણે ક્યારેય પણ પોતાના પદની અંદર, પોતાના પ્રવચનની અંદર એવા શબ્દો નથી ઉચ્ચાર્યા કે અમે ગરીબ છીએ. જોવા જઈએ બાહ્ય દ્રષ્ટિએ કાંઈ ન મળે. વડોદરાના નાથ ભક્ત શાક બકાલો વેચીને પોતાનો જીવન નિર્વાહ ચલાવતા હતા, પરંતુ સહજાનંદ સ્વામી મહારાજમાં એમને ભગવાનપણાની પ્રતીતિ હતી. સંત અને ભગવંતનો એટલો મહિમા સમજાયો હતો કે દરરોજ શાક બકાલું વેચ્યાને બે પાંચ પૈસા ભેગા કર્યા, વરસ દાડે જે કંઈ ભેગું થયું ધન એ લઈ અને ગઢપુર ગયા, મહારાજને અને સંતોને રસોઈ આપીને જમાડ્યા.
ત્યારે કેટલાક ચોર લોકો પણ ત્યાં એમને ખબર પડી કે આણે રસોઈ આપી છે એટલે મહા ધનવાન હશે. બે ચાર દિવસ સમાગમ કરી દર્શનનો લાભ લઈ નાથ ભક્ત પોતાના પગપાળા ચાલતા ચાલતા વડોદરા તરફ જવા માટે નીકળ્યા. સાથે સાથે એનું પગેરું લઈને આ ચોર લોકો પણ ત્યાં પહોંચ્યા. જ્યારે નાથ ભક્તે પોતાના ઘરમાં પ્રવેશ કર્યો, સામાન્ય કક્ષાનું સાદું મકાન હતું. રાતના સૂતા અને તે ચોર લોકોએ અંદર જઈને તપાસ કરી, કંઈ ન મળ્યું. નાથ ભક્તે કહ્યું કે શું શોધો છો? તમે જે શોધો છો મને ધોળા દિવસે નથી મળતું, તમને અંધારી રાતમાં ક્યાંથી મળવાનું? કેટલી ખુમારી હતી, ભગવાનના માટે કેટલો પ્રેમ હતો. આજે આપણે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બારસો સંતો અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગી સંતો છે. એમની પાસે ભૂલમાં પણ એક નયો પૈસો ન મળે. એમના નામનું કોઈ એકાઉન્ટ નહીં, એમના નામનું કોઈ બેંક બેલેન્સ નહીં. એ સંતો પોતે દુનિયાના રાજા હોય એટલા આનંદ વિભોર થઈને સેવા કરે, ભક્તિ કરે, જ્ઞાન કરે, તપશ્ચર્યા કરે, નિયમ ધર્મનું પાલન કરે. એને લેશ માત્ર આવતીકાલે શું ખાવું એની ચિંતા નથી. થોડાક નથી પૈસા પાસે, થોડીક નથી નોટ. એમની જવાન ઉપર આવા શબ્દો આવે. થોડાક નથી પૈસા પાસે, થોડીક નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. લેશ માત્ર પણ ફિકર નહીં, કારણ કે એને સમજાવ્યું છે ભગવાન રૂપી નાણું અમને મળ્યું છે. ગિરધારી રે સખી ગિરધારી, મારે નિર્ભય અખૂટ નાણું નિર્ધારી. ખર્ચો ન ખૂટે અને ચોર ન લૂંટે, દામની પેઠે રે ગાંઠે બાંધ્યું ન છૂટે. ગિરધારી રે ગિરધારી, મારે નિર્ભય અખૂટ નાણું ગિરધારી. નિષ્ઠાનું નાણું, ભક્તિનું નાણું, નિયમ ધર્મની દ્રઢતાનું નાણું, ભગવાન મળ્યા છે પ્રાપ્તિના આનંદનું નાણું.
દુનિયામાં ગરીબ તો એને કહેવાય, કરોડોપતિ હોવા છતાં પણ, સોનાના બંગલામાં રહેતો હોવા છતાં પણ, જો પોતાના મનનો, ઇન્દ્રિયો, અંતકરણનો, વિષયનો, વાસનાનો, દેહનો, બૈરા છોકરાનો ગોલો હશે, ગુલામ હશે, તો એ રાંક છે, એ ભિખારી છે. ભગવાન મળ્યા. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય. મુખો મુખો થઈ ઓળખાણ, કોઈ વાતની ન રહી તાણ. અતિ અપાર અક્ષરાતીત, ધર્યું તેણે મનુષ્યનું તન. ભગવાન મળ્યા. આ બ્રહ્માંડમાં આપણા સમાન કોઈ ભાગ્યશાળી નથી. ભગવાન મળ્યા પછી પણ જો પોતાની જાતને ગરીબ માનવામાં આવે, રાંક માનવામાં આવે, ભિખારી માનવામાં આવે, સામાન્ય કક્ષાની માનવામાં આવે, તો સમજવો કે આપણને ભગવાન મળ્યાનો મહિમા નથી. We are very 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 lucky in અનંત કોટી બ્રહ્માંડ. આ ખુમારી આપણા આધ્યાત્મિક માર્ગમાં, દિલ દિમાગમાં રહેવી જોઈએ. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.